આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે અગિયારસ. તો સવારમાં મેં વેફર તળું છું. સવારમાં મિતને ઉઠે કે વેફર તળીને તૈયાર રાખું, સવારમાં નાસ્તો કરી લે. તો આપણે હવે આ બધી વેફર તળી લઈએ. સવારનો નાસ્તો કરવા અમે બેસી ગયા છીએ. આટલી વેફર તળી હતી, પછી આટલું છીણ તળી દીધું હતું.
આ બેઠ વેફર.
વિપુલ, જય શ્રી કૃષ્ણ.
નીચે નીચે.
વિપુલ માટે ભાખરી બનાવી હતી, ભાખરીને ચા. ચાલો નાસ્તો કરી લઈએ બધા નાસ્તો કરવા.
જેને ખાવું એ આવતા જ જો.
સાડા અગિયાર થઈ ગયા છે ને બપોરની રસોઈ બનાવશું. આજે છે અગિયારસ, તો અમારે બનાવવા છે સૂકી ભાજી અને ફરાળી થેપલા. મિતને ફરાળી થેપલા ખાવા છે અને વિપુલને સૂકી ભાજી ખાવી છે, તો બનાવી નાખીએ. અહીંયા મેં સવારે વેફર તળ્યું તો એ લોયું મેં રાખી જ દીધું છે. એમાં આપણે તેલ બે ચમચા જેટલું છે અને ગેસ ચાલુ કરી દઈશું, તેલ ગરમ મૂકી દઈશું. કે અહીંયા મેં બટેકા બાફીને પીસ કરીને રેડી રાખ્યા છે, મરચાં કટિંગ કરીને રેડી છે, સિંગદાણાનો ભૂકો અને લીંબુ. ટમેટું આપણે નહીં નાખવી, કારણ કે મીતને ટમેટું ઓછું ભાવે છે, એટલે એ કે ટમેટા વગરની બનાવજો. તો આજે ટમેટા વગરની સૂકી ભાજી બનાવવાની છે. વઘાર કરી લઈએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે પહેલાં આખું જીરું નાખશું, હળદર નાખશું, હિંગ નાખશું અને લીમડીના પાન નાખશું. પહેલાં મરચાં નાખશું. મરચાંને હલાવી આપણે સિંગદાણાનો ભૂકો નાખશું. સિંગદાણાનો ભૂકો આપણે થોડોક સાતળવા દઈશું. સિંગદાણા ચડી જાય પછી આપણે બટેકા નાખી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. હવે આપણે બનાવશું ફરાળી થેપલા. ફરાળી થેપલા બનાવવા માટે મેં અહીંયા બે બે થાળિયા જેટલો ફરાળી લોટ લઈ લીધો છે. તેમાં સૌ પ્રથમ પહેલા આપણે મોણ નાખશું તેલનું, પછી થોડીક હળદર નાખશું, પછી આપણે આ મિક્સ કરી લઈશું પહેલા. હવે આ તેલને હળદર નાખી મિક્સ કરી દીધું છે. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું અને અડધું લીંબુ નીચોવી દઈશું આપણે. થોડીક પૂરી છે એટલે આપણે અડધું જ નીચોવશું. સોરી, પૂરી નથી, થેપલા છે. પછી આપણે આમાં નાખશું ધાણા, કટિંગ કરેલા જ છે. પછી આપણે આ લોટ બાંધશું આપણે બટેકાથી. બટેકા મિક્સ કરી દઈ માટે બટેકા નાખી ને આપણે મસળી લઈશું. આમાં આપણે બટેકું છીંધું છે, તો હવે આપણે લોટને આમનામ જ મસળતા રહેવાનું છે. બટેકું છે એટલે બટેકાથી જ લોટ બંધાઈ જશે, પાણી નાખવાનું નથી આમાં. આમને ને આમ મસળતા જઈએ એટલે બધો લોટ ભેગો થતો જાય છે. પછી બે હાથે ભેગો કરી લેવાનો લોટને. આવી જ રીતના બટેકાથી આપણે લોટ બાંધી લેવાનો, પાણી નહીં નાખવાનો, એટલે આપણા થેપલા મસ્ત થાય. જો હવે આપણે આ લોટ ભેગો થઈ ગયો છે, બટેકાથી જ ભેગો કર્યો છે, પાણી નથી નાખ્યું ને આપણા થેપલા મસ્ત થાય પોચા. હવે આપણે થેપલા
હાલ.
અહીંયા તો થેપલું બનાવવા મેં લુવું લઈ લીધું છે, નાનું મીડિયમ, અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે આ થેપલાને વણી લઈશું, વાળીને વણશું. આપણું થેપલું વણાઈ ગયું છે અને લોટી ગરમ થઈ ગઈ છે. તો આપણે શેકી લઈશું, તેલમાં શેકવાનું છે. થોડીક વાર એક બાજુ એમને જ શેકશું. આપણે એક બાજુ થોડું થોડું ચડવા દેવાનું, પછી બીજી બાજુ પલટાઈ નાખવાનું અને આની ઉપર આપણે તેલ નાખશું.
કેટલું વજન ઊંચકી શકે?
આનું નામ શું? આ મેડમનું?
આ બેડાનું નામ ધનવા.
કેમ રિહાણા લાગે?
તો આપણું થેપલું શેકાઈ ગયું છે. હવે
થેપલો મૂકવાનું છે, છાશનો ગ્લાસ.
થેપલું બની ગયું છે. હવે આપણે ભગવાનને પહેલા થાળ ધરી દઈશું, પછી આપણે જમવા બેસી. રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો અહીંયા જમવા બેસી ગયા છે વિપુલ ને મીતુ બે. ચેષ્ટાઈ બેઠી છે. હું આ ગરમ ગરમ થેપલા બનાવતી જાઉં છું. હમ ને આજે રસોઈમાં બનાવ્યું છે બટેકાની સૂકી ભાજી છે, વિપુલ માટે ભાખરી છે, થેપલા છે, વેફર તળેલી છે,
શાક લઈ લે તું. કોને કીધું? એમાં દીદીને અડધું અ, થોડુંક નાખીને આપ.
ગળા ચીંગદાણા બનાવ્યા છે.
લેતા ભૂલી ગઈ.
ચાલો બધાય ફરાળ કરવા. હાલો, હું ચેષ્ટાની ડીશ અંબાવી દઉં. હાલો ચેષ્ટા.
થોડુંક મીઠામાં છે ને તું હાથ કંટ્રોલ.
સાડા આઠ વાગી ગયા છે અને આજે તો અગિયારસ છે, એટલે આજે કરવાનો છે ફરાળ. તો ફરાળમાં મેં બનાવ્યું છે ચીકુનું જ્યુસ. ચીકુનું જ્યુસ રેડી છે અને બટેકાની ચિપ્સ સવારમાં તળી હતી અને કેરી. તો અમે ફરાળ કરવા બેસી ગયા છે અને અમે ફરાળ કરી લેવી. ને આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.